Jay bhadervir official.
હું તો કંટાળી ગયો બાપા રે, આખો ઉનાળો ગરમી પડી પડીને શાપ કંટાળી ગયો. અને મેઘરાજાએ મારી માઈ શોખન એવી મેર કરી ને, હું મેં પડે તો હું મેં પડે તો તે વાવેતર કરવાનું લોકે તો ચાલુ કરી નાખ્યું. હું હું મફળીઓ વાઈએ અને મારે તો હો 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 હજી તો કોઈ ઠેકાણું નહીં પડ્યું. હજી તો એરંડા ઉભા છે, પોરના એરંડા ઉભા છે. શું કરવાનું? છોકરો કોમ જ નહીં કરતો. આ ભરત જાય તો ખાતાના બાતર કેવું નાખ્યું છે મોય, જોરદાર કોમ કરી છે મને લાગે છે વાંચે તો. અને મારા પેલો ટ્રેક્ટર વાળો વેરિયાનો મહિના શીખી છે, હું તને રોકડા પાંચ હજાર રૂપિયા આલું છું, તું મને ફેરા નાખ્યા ને મારા એરંડા ગોડાઈ દે કે મારા મફળી બફળી વાવું. મને તો આજ તો જવા લે જઈને ભેગો થવો પડે, એના ચાલે નહીં. આ મેઘ રાજા ઓમ ઘોડા પડી ગયા છે, લોકોના બાજરા બરોબર પલાળ્યો છું હું તો. આમ બધું લીલી વાળી કઈ નાખી, આમ બધો હુકો ભંડ લાગતો. અને હું વરસાદ આવ્યો છે, હું વરસાદ આવ્યો છે, મને તો જવા લે છે. એ ભેગો થયો હોત તો સારું હતું, ટ્રેક્ટરનું કહેવું પડે છે. પણ એ તો આમાં શું આળા કાઢે છે, મને તો કદી આળા જ નહીં કાઢતો ને પૂછ્યો. અને આ ઢોરવાળા આ મારવાડીએ સેવા આમ વળ્યા છે જોરદાર. થોડું સરવાનું થયું ને તજગરી હેડે ભાઈ. થોડો કેવો ચોખ્ખો લાગે છે. ના મને વાત કરવી પડે એમ ના ચાલે તો બધું ટ્રેક્ટરને ભેગું તો થવું જ પડશે.
આ કંટાળિયા કંટાળિયા પાવળિયા શું જીવ પાવળિયા હોય ને એટલે પાવળિયા શું જીવ. અને હું પેલું ખાતર ફેંકવું છે એક તો આ પાવડા મેલી મેલી દીએ છે શિયા પેઠ્યા પડ્યા છે, આઈ આઈને લઈ જઈ છે. એક પાવડા નહીં મેલતા તાણ હું આ એક કોદાળું છે, અમે કોદાળી છે તો હું ખાતર ફેંદું તો બે ફેદાએ મફળી વાવી છે સોમાં આવું આડી મફળી વાવી આમ કોઈને હેતી ના કરવી હોય ને એવી હેતી કરવાની છે. હું મફળી લેવાની છે એટલે બોરીઓ બોરીઓ ઘેર આપી દઉં મફળીઓની. પેલું કીધું તો ખાતર ભરાજ ભરી નાખ કે આવી ગયો સારું થયું વાપરો એ આવી ગયો કે મારા કોમ થઈ ગયું, ખાતરે ભરાઈ ગયું. અમુક ફેદવાનું જ નહીં, ફેદીને તરત ગળી પાછો એને બોલાવી લઉં કે આવી જા. આપણે ગલતી મારીને બે ત્રણ હેર મરાઈ જ લેવી છે. અને ઓના જ આ ફેદશે કે નહીં ફેદામાં જે ફેદા તો સાવ જબરું હેડા છે આમ તો, પણ પાવડા જેવી મજા ના હો પાછી કોદાળીમાં.
પાવલો તો વેતો આટલી ગળી તો આમ આમ ફૂંદડી મારીને ફેડ નાખું હું, પણ આમાં કોદાળું છે, જે મળી એ મળી, આમ પેજો પડે છે. મોટ કોઈ વસ્તુ જ નહીં રહેવા દે તને. એ ખબર હું હું લેવા આવી છે લોકોને તે એક વસ્તુ આમ ઓળીમાં મેલીને જાય એટલે ના એના બાપાનું હોય એ ઉઠાઈને લઈને આવી જઈશ. કારણ હું કંટાળી ગયા અમોનો અમો તો લોકોથી કંટાળી ગયા, પણ એમની હેતી તો આપણી. એટલે મગોજી મોટી મોટી ફળતા હતા ને, હજી તો આ એરંડા ઊભા છે ને, એરંડા ઊભા છે, સાને સાને હુળસી ને સાને એ બધા પાલથી. આમ તો ફેંકવામાં તો આમ મોટી મોટી ફેંકતી પાછા જબરદસ્ત હતો. તાણ હું ઈવન તો ખેતી તો કોઈ શાર આપવાનું નહીં, ઈવનનું વ્યવહાર જ સારો નહીં. કોણ બોલો હવે મારી આપો કે કલતી મારી આપો? વ્યવહાર ચોખ્ખો જોવો ભાઈ, તો જ આ દુનિયામાં હેડી શકીએ આપણે. આણ હું
વાળો છે તો કંટાળી ગયો, હપુજા નોમ જ નહીં લેતા. પેલા મણિયાને કીધું, પેલા ભલ્યાને કીધું, પણ કોઈ ટ્રેક્ટર વાળા તૈયાર નહીં ને હું કરવાનું? કોઈ હપુજા કહેજે હાથ ન અમારે તો ફેરા ચાલુ છે. કોઈ કે તમારે પલો ચાલુ છે, કોઈ કે કલટી ચાલુ છે. ઓહો, જો કહો હવે યાદરી સાહેબ ગરમી ના હા ખાઈ છે આર્યા. તો કા મૂરખ નો સરદાર ભરત જો કા ખાતર ફેદે છે. અને જો કો હને કોક તો પાવડા જ ખાતર ફેદે, પણ આ ઘોડવાની કોજાળી છે ખાતર ફેદે છે. કેટલો માણસ પેલો સા રોમી એક પાવડો નહીં લાવતો, મારી માની જોગણ.
ઘણા દાડે ભૂલા પડે હો તમે મગાજી.
અરે ભરતજી, પણ હું યાર તું તો હવા જેવું નાટક કરી શકી યાર.
ઓ બોલો બોલો, કેમ લેવું છું ઈમો?
તાણ યાર તને કોઈ મળી જ ના બીજું ત્યાં કોજાળી લઈને આવ્યો ર્યા.
લે ભાઈ, જો વસ્તુ વળીમાં મેલું છું.
હા હા,
અમુક લોકો એવો ભાઈ છે વસ્તુ જ નહીં રહેવા લેતો કે હું કરું કે આ લોકો.
શ્યામ રે તારી વયળીમાંથી વસ્તુ લઈ જઈશ બધો.
અને અમુક હું લોક બોક તો મારતો નહીં, અમુક ખુલ્લું એટલે બધું ખુલ્લું જ રહે છે.
લોક તો મારવું પડે યાર, આ તો લાઈટ કહેવાય યાર.
એટલે આમાં છેલ્લી કોદાળી પડી રહી છે, પાવડો કોક
પણ મને તો આ જોઈને હું આવે કે
એટલે આ તો ન હું કે ના હે, પણ આમાં મફળી વાવવી જઈ યાર, મફળી
હું આવું છે. તું જોકા તો એરંડા ઉભા છે.
તમે આ શાને પાલશો બધું?
અરે હું કરું, પેલો ટ્રેક્ટર વાળો ભેર્યો રહ્યો ને હપુ જો આળા જ નહીં કાઢતો.
અલ્યા કેટલો
તારે કને નાખ્યું રા ખાતર
મારા ભેરિયાઈ
માતાજી ના?
માતાજીના પોનનો પોનનો હિસાબ આલી લીધો આપણે એનું. કીધું
અરે આ પોરનો તો હપુ જો રૂપિયો બાકી નહીં ને ઊંડના પોત તારી એને કીધું છે અમુક તને પૈસા આલું છું તો મને ખાતર નાખ્યા મારા હાલ ના હાલ હું મફળી વાપી છે યાર.
અલ્યા
આ વરસાદ ખરા ટાઈમે મેઘરાજાએ મહેરબાની કઈ નાખી છે હું તું જોક
આ હારું છે યાર, હું તાર ઘરે મૂકી દઉં, આપણે ટ્રેક્ટર બોલાવીને શરૂ જ કરો.
બધું લીલી વાળી કઈ નાખી. અરે તારો તો બાજરી ને બાજરી તો જબર વટાઈ છે.
અલ્યા જોકલિયા જો પેલો એકો ભરીને મેલ્યો છે તો.
શાણ આવ્યો હાલ? હમણાં તો હું જતો તો કોઈ નતું હજી ખાતું.
તું જતો તાણે યાર, હું સાર વાગતો તાતો કે એકો ભરીને નહીં મેલ્યો.
આ તારો છે
ઓહો, આઈ જો આ બારા બારા વાટ નાખ્યા છે યાર.
હોભળું છે
મારા ઢોર જેટલો જ ઘેર
ઘોર ઢોર ખરો યાર તારા તો યાર. આ ખાતર તારા ઘરનું છે એટલે કહું છું. મારે ત્રણ ટ્રેક્ટર ઉછીના રાખ્યા છે પેલા કન્યા કંશી.
ઘરનું જ કન્યા પાંચી રાખ્યા છે બરોબર.
ઓહો, ત્રણ ટ્રેક્ટર રાખ, બે હજાર રૂપિયા ભાવ કર્યો છે. હું તો ફેરાય કે એક ફેરો જેટલા પડે તો વિચારું છે.
ના આપણા તો
અને મજૂરા ચારસો રૂપિયા ભરાઈ લે છે, બે હજાર પેલા ટ્રેક્ટર એમ કરીને ત્રણ ચાર હજાર માં ફેરો પડે છે કે.
મજૂરી તો આપણે શું જવું, મજૂરી આપણે બધું આપણે જાતે જ કરવાનું હોય તો.
તાર તો માણસ યાર પોકાઈ કે માર તો એકલો. પેલો ભેરિયો મને અપૂછ્યો આળા કાઢતો નહીં, તાણે ભેગો થાય તાણે કે છે.
ના એ તો ભાઈ વ્યવહાર ચોખ્ખો જોવો જોવો મગાજી.
અરે પણ કેતા પલો ચાલુ છે, ઘડીકમાં કેતા કે ટોલું ચાલુ છે, કલટી માર શું કરવાનું કે.
ના ના હુળી નાખો હુળી નાખો યાર, વરસાદ પડી ગયો છે, હવે મોકો મળે નહીં જવો ને.
આ મોકો તો જબરજસ્ત છે બાબાનો, આઠ મહિનાની હતી કહેવાય તો.
હાડી હેતી આમ વહેલી પાછા વહેલા ઓમાં ઘઉં આવી જાવ પાછા.
આના બધું પાલી જવાય, બધું તઈને હરાવો પાકી યાર.
જુઓ મગફળી અને મગફળી તાર ઢોરોની સાર તો હું જોવું પડે કે
હમ અને પાછો મારા શીખણમાં તો પાછો વરસાદ થઈ જશે તો હું હે ને મોય ફેદા ખાતર નાખું છું તે.
અને અને ઓહન ઓહ પાછા ખાવા પૂરતા ઘઉં આવી જાય.
અને બાજરી આવવાય
બાજરું તો વહેલી ઘઉં વટાઈ જાય તો બાજરું આવી જાય.
માતાના તારા તો કોમ થઈ ગયું, પણ હું સાણું પાર પડું છું.
ના ના તું એ કોક કર યાર, પાલી જાય ફટોફટ. હુળી નાખ પેલું એમનામ તું પેલા હુળ્યા પેલું ટ્રેક્ટર મંગાવજે, પેલા હુળાઈ તો નાખ આ બધું.
પેલો આવતો નહીં ને.
બેટા લે હેડ આગળ થા, આગળ થા. તમે હંગાશ આયો છો છી. પેલા ભરતને કીધું છે પંદરસો રૂપિયા હાલ ખાતર પમદા નાખ્યાલ્યું છે જી. બેટા રાગ રાગ દેજે. હું અસલ શું દોડે છે રે આ ઉંદરડા જેવડું? હું દોડ દોડ કરું છું રે. લા બચ્ચાને કીધું છે પંદરસો રૂપિયા હાલ તે હું ડીઝલ ભરાઈ અને આ હું વરસાદ પડ્યો છે ને તે બે ત્રણ દાડા સુધી ઊંઘવા જ મળતું નહીં હબુડું. હું કામ ચાલો પર આવું ઘડીકમાં કલટી મારું ચોલીએ પર આવવું પડે.
હા
શું કરવાના લે, આ તો ખેતરમાં જ છે ભરત થયો તો.
અરે હું વાઈ નાખું છું યાર, તું ચિંતા નહીં કર, પણ પેલો ટ્રેક્ટર વાળો માનતો નહીં કે.
આ કોણ છે બીજું? આ ઓર્ડર વાળો મગલો નહીં એ જ લાગે છે. એને કીધું તો કાલને પંદાળ જ કીધું તું બેટા રાગ રાગ ઉતરવો છે.
અરે શિયો કટ્ટો લાવ્યો તું મફળીનો?
અરે ભૂચકો મારે છે મારો હણ ભૂચકા મારે છે.
ના મારતા વીસ નંબર નહીં, ચોવીસ નંબર બાપુ છે યાર.
અલ્યા ભરત હેડ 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 બેટા હેડ.
અરે વાપરું ભરતજી, શેતાન નું નામ લેતો તો શેતાન તો હાજર થયો રે.
હું કયો?
ઓ ભાઈ આવો, પેલા ભાઈ આવો.
હા હું મગાજી?
આવો આવો પેરાજ, તવણ તો ગામમાં શેમાળે ગોતી ગોતી થાકીના ભરતજી કને આયો.
અલ્યા હું કહેતો હતો પમદાર કીધું પંદરસો હાલ કે ડીઝલ લેવા જવું છે,
હા અલ્યા ભાઈ વળી જૂનો હિસાબ તો આલી લીધો છે ને મૂકી દઉં અમે આ હિસાબ કોણ?
પણ એમ નહીં યાર, મારે ડીઝલ ભરાવું છે યાર.
હા
હમણાં પેલા પોસઠ હજાર રૂપિયા હપ્તો ના ભર્યો,
તો તારે કેવું પડે કે જરૂર છે તો હું ઘેર આવી ના લીધો, તારા ઉકા ધક્કો ખાવો પડે કે?
ધક્કો ની મારે ડીઝલ થઈ રહ્યું છે. હું ડીઝલ ભરેલો છે એટલો બાકી ને બાકી જ મારે તો કોમ હાલ હેડે છે.
અને વાપરો તો ભરતજી, તો હવે તો કહેતા મારો તો હિસાબ બધો કમ્પ્લીટ છે ને.
અલ્યા ભાઈ જૂનો આપી લીધો, પૂજા ફેરો નો બાકી છે.
જૂનો તાલ દીધો ભાઈ.
આયા ઊંધો ધાર્યો કઈ એવાજી ભરતજી, રોકડા પાંચ હજાર પેલા આલવાનું કીધું તો મને ખાતર કેશ આલો.
ના ભાઈ તારો વ્યવહાર તો પહેલા પોસ આલે ને પછી કોમ જેટલું કરાવું છું તો મિલજે ચાલ તારો કોઈ હું ના આવું.
અરે પણ મને તો આટલું તો કોમ કરી ખાતર તો કેશ આલ મને.
પેલા વેલ્યાની પેલા ટ્રેક્ટર આવતું ને પચાસ હજાર માગે છે.
ઓ બરોબર.
શું કરવાનું?
અરે પણ હારામાં બે વર્ષથી ઠેકોણો જ નહીં.
અય હુળાય, અય હુળાય, હજી હાલ્યા છે? અય બાપડા સોપડું રહ્યું.
લે લે પણ તને હાલ.
હો ભાળ,
અ
આજે હું છે ને ફેદી નાખું આજે.
અ ફેદી નાખવાનું હે ને.
એ ભરતજી,
ઓ મૂરખ ના સરદાર, કોદાળું લઈને આવ્યો છું તું એ
હા એ તો હું તારનો હતો તો કયો
અલ્યા ભાઈ જે મળ્યું એના જે ફેદવાની વાત રાખી છે યાર.
કોક તો પાવળો ના લાવો.
પાવડો
તું એ મૂરખ જેવો જ છે.
અલ્યા પાવડો કોક લઈ ગયું યાર મારા ઘર.
તો મારે ટ્રેક્ટરમાં હતા ટોલામાં લઈ જવા પડે કે હજુ મેલી જવાના?
આ એનો ભાડું માગત શોખ આર્યો.
હાલ તોડામ પડે છે
હાલ તો ટોલામાં નહીં લઈ ગયો પેલો એ.
તો તું યાર દિવસ કઈ પેલો ને
લે કર્યા ભરતજી, કે કર્યા પાંચ હજાર ફેરા તો કરી આલ.
જો ભાઈ તારો તો વળ નહીં આવે. જો
અરે ફેરો ના તો રોકડા આલું છું.
હે હોભળ કરી આપ કરી આપ
હોજે
અરે વરસાદની વાવણી જતી રહેશે.
મને આવ આવ
લાવજે, લાય પાંચ હજાર લાવ્યો.
આલુ છું, તું ટ્રેક્ટર તો લઈને આય, તું લઈને ઘેર પડ્યા છે આલુ હાલ હેતરમાં.
હોજે ઘેર મોકલાય, હોજે ઘેર મોકલાય. હું કહું હોજે ઘેર મોકલાય,
હા અરે ઘેર તું ટ્રેક્ટર કાલે કર ને મારી માની યોગન તને પૈસા ના આલું તો
પણ ડીઝલ તો મોય વેળવા જોઈશે કા.
અરે હોભળ
આ ભરતજી પંદરસો રૂપિયા આલું તો તું આ ટ્રેક્ટર ઉકેળો તું મેલ તને પૈસા તો રોકડા આલું છું.
તું પેલા પાંચ હજાર રૂપિયા હોજે હાલ, હું ડીઝલ લાવી લઉં બધું.
હા હા તો હવારે ચાલુ કરે
સવારે હવે મજૂર કરી દેજો, મજૂર નહીં માર પાસે.
ના ના એમ કરે.
તાર ટ્રેક્ટર હો નહીં.
ના મજૂર નહીં હાલ મળતો જ નહીં.
અલ્યા વાવાની ટેમ આવી ગયો છે ને એનો મો
આ બધાને વાયાલવામાં વાયાલવામાં હું વાપવાનો રહી જવાનું.
આ હોભળો તો
મારે તો હજુ પલો બે બે ત્રણ ત્રણ વાગ્યા પલો મારવો પડે.
અલ્યા તારા યાર મેક્યો છે ને પછી માણસ મોકલ્યો છે
મજૂર તો હાના મળે છે રે.
એ એ તો પણ હજાર સો વાગે તો જતો રહે, મારે મારવા જવું પડે રાજી તો.
આખો ટ્રેક્ટર પર ડ્રાઈવર. રાતે તો પછી મારવો પડે આપણે ડ્રાઈવર કેટલું કરી કરીને કરે.
ડ્રાઈવર ના આળા જ નહીં કાઢતા, અરે હાલતા જ નહીં હિસાબ પૂરો.
ના ડ્રાઈવર ને હાલ તો સો માં હાલ નવ હજાર રૂપિયા પગાર કઈ નાખ્યું.
પણ હોભાળો પછી કલ્ટી લઈને આવી જા, પંદરસો લઈ જા ને કલ્ટી ના જે થાય એ લઈ જા.
અ એટલે તો રાચી હું જઉં છું પેલા મારવા કલટી મારતો હતો.
ઓહ ઓહો હો બુજલ તો જાજે આપણે
અને મારો વળ
હારે બે હેડ મારવાની છે.
બે બે
હારે
અરે હોજે હું આવું પૈસા લઈને તાણ
મફળી આપવાની છે.
આમ પેણી લાવ્યો છું પાછું.
હું વાત કરું છું.
લાયો છે
ઓહો
હા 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 તો આપણા વાપવાનું
તો હારું થયું યાર, આદત લાયો ખું.
કાલી લાવ્યો છું.
કઢાવવાનું બધું અનાકા ને તો મારો કા પેલાને રાખું તાણી ને કાઢી નાખું.
એટલે હારું કરી પેણી લાયો, આમ બીજાનું બોલાવા જવું પડે તે.
અને પાછું હોભળે છે બે દાડ છે મફળે ઠેસરે લાવી લેવું છે ભેગું બધું બધું કોમ બધું લાઈટ લેવું છે.
અરે આ મફળી એવું કા પેલું. હા તું તો કરો માણસ સિરિયા કમાણો યાર આ સીઝનમાં
એટલે કમણો કમણો
મારે પડે સાલે.
કમાણો.
સીઝન ધંધો હારો થાય છે ભાઈ.
પણ આ હું કહું છું કે બેંકમાં જોઈને પંદરસો બે હજાર રૂપિયા લેતો જઉં.
હોબા ગોમમાં કોઈનું ટ્રેક્ટર નહીં પડતું એટલું આ ભેલિયાનું પડે છે પાછું.
હા ખરું ખરું યાર ટ્રેક્ટર ફરે યાર કોમ કરે છે જબર.
એક મિનિટ નહીં ઉભરે તું એક મિનિટ, પણ વ્યવહાર ચોખા જોઉં મારે.
અરે યાર વ્યવહાર હું તને શું ના પાડી, હું તને પાંચ હજાર આલું છું ને.
આ જોજે મને તો તડકો લાગ્યો યાર બરોબર.
આ કોનું છે?
આ જોજે
આ તો કાઠું
આ તારું છોકરું છે?
હા
પડે કાઠું પડે વાંધો લાગે છે પૈસા
હા.
હું નહીં રહી શકતો યાર.
માંગતા આટલું.
હા
ના હબળ કે કોનું લઈને આવ્યું છે? આ
કોણ? ઓહો ટાબરિયું
આ મારું છે ને યાર, આ તો
તારું છે?
તમારું છે પેલા ભાઈ.
આ મારું છે.
ઓહો ખાસું મોટું છે.
અને આ તો ટેંગે ટેંગે એવું કરે છે ને જબરજસ્ત.
ઓહો જબર મોટું થઈ ગયું આ તો યાર એકલું કોળિયા મેકતું તું ના છોકરા.
તાણ જો તાર ભરતજી
હા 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 ખરું ખરું
હા ના
મોકલજો.
સારું તાણ હોપડો
ના એ
હું કીધું
તો.
હું હોજા આવું છું તારા.
હોજે હું આવું તાણ.
પાંચ પાંચ હજાર રૂપિયા લઈને આય, હું ડીઝલ લઈ આવું.
અને મજૂરોને તું કહેજે મારે કન મજૂર નહીં, હું શું કરું?
હેડો તો કરું બે ત્રણ દારૂડિયો હોય ને પકડું.
હા રેટ બબલો ભરતજી, હાલો ઢાળો પડે છે તો ખરો કે નહીં પડે?
હો ને એ હા.
ના ના, પડહે ઈ તો પડહે પડહે પડહે.
હા પડશે કે? તો તાણ કરી આલો તો મુએ કાલે તાણ ખાતર નાખેલો ને પમદાળ ફેંચી નાખું યાર.
અલ્યા ફેરી નાખ, આવો મોકો મળે નહીં, આવી સીઝન આમ આવી છે ને.
એરંડા તો નહીં ગોળા ડાયરેક્ટ કટરમાં રહી લઉં છું.
ચાલે યાર, ચાલે ડાયરેક્ટ.
સાલા કે હા લેટ તાણ મુયા પીડ્યું વાળ થોડી હોશ કરવી છે કે તે જાઉં તું ફેંચ તાણ આટલું.
મુએ ફેદું ને
હા બરોબર તડકો પડે તો હોશ હમણાં આવી જાય બરોબર.
આ જો કે આમ રેલા ઉતર્યું છે કે.
આ તો આ તાણ હા રેડ હું જાઉં તાણ હો, તું ફેંચ તાણ,
આ આ હું તો ફેદવાનો જ કે યાર, મારે તો મગફળી આપવાની છે.
ફેંચ ફેંચ ફેંચ. તારા કામ થઈ ગયું છે યાર, મારા જે બાકી છે બધું વાવેતર. હો કા
હારું હારું જો ને હુલી નાખો ફટોફટ.
હા એ તો હું પતાવું છું.
તાણ હું મારી માની છોકર આ બેરીઓ ને મગલો બધા આમ તો ટેક તો નહીં લેતા, પણ સારું છે. આ બધાના પેલી હેતી વાઈ નાખવી છે મગફળી સોમાં વહેલી, કોઈના ના વાવી એવી સૌ પ્રથમ વહેલી વાઈ નાખવી છે ને વહેલી જ લઈ લેવાની. હું કા આપણો ભાઈ શેરી જોવું જ પડે તાણ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Jay bhadervir.